ઉધના મગદલ્લા રોડ પર આવેલ સીડી પચ્ચીગર કોલેજમાં ફીને લઈ વાલીઓનો વિરોધ જોવા મળ્યો હતો. પરીક્ષાના ફોર્મ ભરવા ન દેવાતા વાલીઓ રજૂઆત કરવા કોલેજે પહોંચ્યા હતા.
કોરોનાની મહામારી વચ્ચે કોલેજો અને સ્કૂલોમાં ફીને લઈ વાલીઓનો વિરોધ યથાવત છે, ત્યારે સુરત શહેરના ઉધના મગદલ્લા રોડ પર આવેલા સીડી પચ્ચીગર કોલેજમાં ફી વગર વિદ્યાર્થીઓના પરીક્ષા ફોર્મ ન ભરાતા વાલીઓએ વિરોધ કર્યો હતો અને ત્યારબાદ પણ કોઈ નિવેડો ન આવતા બુધવારે વાલીઓ કોલેજો રજૂઆત કરવા પહોંચ્યા હતા.
હા, મારું નામ ધનંજયભાઈ પટેલ છે.
કઈ કોલેજ છે અને શું સમસ્યા છે હાલ અત્યારે?
આ કોલેજ સીડી પચ્ચીગર હોમિયોપેથિક કોલેજ છે. અમારા છોકરાઓ અહીંયા ભણે છે. અમારી એમાં તાત્કાલિક જે સમસ્યા છે સાહેબ, જે કોવિડ-19ના જે ઇસ્યુ ઊભા થયા છે, એમાં જે દરેક વાલીઓ કે દરેકને તકલીફ છે ફીની, કોઈ ભરી નથી શકતું, કોઈ ભરી શકે, જેની તાકાત હતી એ ભરી બી શકે છે. તો ખરેખર જેને તકલીફ છે, નથી ભરાતી, એ વાલીઓ માટે અમે રજૂઆત કરવા આવ્યા છે કે ભાઈ, પહેલાં તમે જે હમણાં એક્ઝામ આવી છે એના ફોર્મ ભરવાના છે, એ ફોર્મ પહેલાં ભરાવી દો, પછી જે બી સરકારશ્રીનો જે બી પરિપત્ર આવશે, જે બી થશે એ અમે એપ્લાય કરવા રેડી છે સાહેબ.
G24 નું
એ જે ફી નક્કી કરે એ બધું જ ભરવા રેડી. કમસે કમ હમણાં અમારી ફીના જે છે, એક્ઝામના જે ઇસ્યુ છે એ ફોર્મ ભરવા દો. અમારી હમણાં રજૂઆત એટલી જ છે સાહેબ.
સ્કૂલ તરફથી તમને શું જવાબ મળ્યો છે?
અહીંયાથી એ લોકોનું કહેવામાં એવું આવ્યું છે કે તમે ટોટલ પહેલાં ફી ભરી દો, એ ફી ભરશો તો જ તમને ફોર્મ ભરવામાં આવશે, નહીં તો ત્યાં સુધી તમારા ફોર્મ ભરવામાં આવશે નહીં.
ઓકે.
અને આજે સવારે બી અમે રજૂઆત કરવા બે છોકરાઓને મોકલેલા હતા, એમને ચોખ્ખું જ કહેવામાં આવ્યું હતું કે પહેલાં ફી ભરો પછી. અને આ રજૂઆત આજે પહેલો દિવસ નથી સાહેબ, અમે શુક્રવારે આવ્યા હતા. શુક્રવારે જે રજૂઆત કરી, પ્રિન્સિપલ સાહેબને મળ્યા હતા. પ્રિન્સિપલ સાહેબે બાહેધરી આપી હતી કે તમે જે બી હશે તે તમારે સોમવારે તમને ઓકે કરી અને જે બી રિઝલ્ટ આવશે મેનેજમેન્ટ સાથે ડિસ્કસ કરી અને તમને રિઝલ્ટ આપીશું, Result positive આવશે.
G24.
હવે સાહેબ, સોમવારે અમારી પર કોઈ જ ફોન નથી આવ્યો કે કોઈ ડિસિઝન જ નથી આવ્યું. એના માટે આજે અમે પાછા ભેગા થયા છે. તો આજે એ લોકો કશું જ કંઈ સાંભળવા રેડી નથી, અંદર અંદર મિટિંગ કરે છે, કશું નહીં, બહાર રિવીલ કરે, કશું જ નથી આવતું. અને એમનું કહેવું એવું છે કે પહેલાં ફી ભરો પછી જ આગળ ડિસ્કસ કરીશું. આટલી અમારી સાહેબ રજૂઆત છે.
વાલીઓ સરકાર દ્વારા નિર્ધારિત થયા બાદ જે કાંઈ ફી હશે તે ભરવા તૈયાર છે. જોકે હાલ કોલેજના સંચાલકો દાદાગીરી કરી હોવાનો આક્ષેપ પણ કરાયો છે. Azhar Qureshi, G 24 News.